અંકલેશ્વર તાલુકાના ધંતુરીયા ગામ ખાતે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ તલાટી કમ મંત્રી અને ગામના સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ હતી. ગાંધી જયંતિ નિમિત્તે વિશેષ યોજાયેલ ગ્રામસભા શરૂ થતાં જ સમરાંગણમાં ફેરવાઈ હતી. ગ્રામસભામાં હજુ તલાટી કમ મંત્રી બોલવાની શરૂઆત કરતા જ બંને પક્ષ વચ્ચે બબાલ શરૂ થઈ હતી. ગ્રામસભામાં બોલાચાલી બાદ ઉગ્ર બનતા અચાનક ખુરશીઓ ઉછળી હતી અને ત્યારબાદ મારામારી શરૂ થતાં માથા ફૂટ્યા હતા, જેમાં ત્રણ વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે રૂરલ પોલીસે બંને પક્ષોની સામસામે ફરિયાદ નોંધી બે ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.